નમસ્કાર મિત્રો, ખેડૂત સંદેશ યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વરસાદના સમાચારની વાત કરીએ તો આગામી અડતાલીસ કલાકમાં વરસાદી સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેશે. આ જિલ્લાના તમામ લોકોને ખાસ સાવધાન રહેવું. હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અનેક જિલ્લામાં વરસાદ થયો છે અને કેટલાક જિલ્લામાં અતિવૃષ્ટિ થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર આગામી અડતાલીસ કલાક સુધી દરિયાકાંઠાના જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાંથી ગુજરાત ઉપર આવેલું લો પ્રેશર વધારે મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ રહ્યું છે, જેને લીધે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થયો છે. મોટાભાગના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે અને કેટલાક વિસ્તારમાં અતિવૃષ્ટિ પણ થઈ છે. આ સિસ્ટમ અત્યારે ગુજરાત પરથી પસાર થઈ રહી છે. સિસ્ટમનો સેન્ટ્રલ પોઈન્ટ કચ્છ અને પાકિસ્તાનના કેટલાક વિસ્તારમાં છે. આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરી રહ્યો છે, જેને લીધે આગામી અડતાલીસ કલાક રાજ્યમાં અનેક વિસ્તારમાં થઈ શકે છે વરસાદ. આ સિસ્ટમ અત્યારે ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડી અને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ રહી છે. આગામી અડતાલીસ કલાક સુધી કચ્છ ઉપર સ્થિર રહેશે. આ ઉપરાંત મોરબી, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જેવા વિસ્તારમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતા. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર આ સિવાય બીજા વિસ્તારોની વાત કરીએ તો તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે પાટણ અને બનાસકાંઠામાં સામાન્યથી મધ્યમ વરસાદ થવાની સંભાવના. આ ઉપરાંત મધ્ય અને દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદની પણ સંભાવના રહેલી છે. આ સિસ્ટમ અત્યારે પશ્ચિમ તરફ ખસી રહી છે, જેથી હવે વધારે વરસાદની શક્યતા કચ્છ અને પશ્ચિમના સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા કે દ્વારકા, પોરબંદર વગેરેમાં રહેલી છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર આગામી ઓગણત્રીસ તારીખથી ત્રીસ તારીખ સુધી વહેલી સવારે કચ્છ ઉપર વરસાદની સંભાવના. આ ઉપરાંત પોરબંદર, દ્વારકા, જામનગર જિલ્લાના લોકોને પણ સાવચેત રહેવાની જરૂર છે, કેમ કે આ વિસ્તારમાં પણ થઈ શકે છે મધ્યમથી ભારે વરસાદ. તારીખ ત્રીસથી યોગ્ય હવામાન મળશે અને આ સિસ્ટમ ધીમે ધીમે પાકિસ્તાનમાંથી અને અરબ સાગર તરફ આગળ વધશે, જેથી આ પછી રાજ્યમાં વરસાદ થવાની સંભાવના નહીવત છે. મતલબ કે તારીખ ત્રીસ સુધી હજી ગુજરાત ઉપર વરસાદની ભારેથી અતિભારે સંભાવના રહેલી છે. તો મિત્રો, આવા જ અવનવા વરસાદના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.